આજથી થોડાક સમય પહેલા રાજસ્થાનના અજમેરમાં એક ડબલ મર્ડરની હત્યાનો બનાવ સામે આવે છે, જેમાં એક જ સમુદાયના વચ્ચે એક WhatsApp ગ્રુપમાં મીટના ભાવને લઈને વિવાદ થયો હતો ને આ ઘટનામાં પિતા અને પુત્રની આરોપીઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ahmedabad ભાગી છૂટ્યા હતા. આ ઘટના લઈને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે એક સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે ને આ ડબલ મર્ડરના હત્યારાઓ છે તેમની ધરપકડ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ દેશમાં તહેવારોની સિઝન ચાલી રહી છે. શાંતિ અને સલામતીના ભાગરૂપે પોલીસ દ્વારા પણ સઘન ચેકિંગ અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજથી થોડાક સમય પહેલા સાતમા મહિનાની આસપાસનો બનાવ છે. રાજસ્થાનના અજમેર ખાતે એક જ સમુદાયના બે લોકોના ડબલ મર્ડરની હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જે એક જ સમુદાયના લોકો હતા તેઓ WhatsApp ગ્રુપમાં હતા. WhatsApp ગ્રુપમાં મીટના ભાવને લઈને કંઈક મેસેજ જે મૃતક છે તેમના દ્વારા કરવામાં આવ્યો ને આના જ કારણે આરોપીઓ કોઈક બાબતને લઈને ઉશ્કેરાઈ ગયા. જોત જોતામાં ઝઘડો ઉગ્ર બન્યો ને વાત મારામારી સુધી પહોંચી ગઈ, જેમાં આ ઘટનામાં આરોપીઓ દ્વારા જે પિતા પુત્ર છે જેમણે WhatsAppમાં મેસેજ કર્યો હતો તેમને હત્યા કરી નાખી. હત્યા કર્યા બાદ આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ગુજરાત ભાગી આવ્યા હતા. ahmedabadના બાપુનગર વિસ્તારમાં આ આરોપીઓ હતા. જોકે આ ઘટનાના સંદર્ભમાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચ પણ આ દિવસોમાં કડક હાથે કાર્યવાહી કરી રહી છે. શંકાસ્પદ લોકો સામે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે ahmedabad ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અજમેરમાં હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીઓ છે તે બાપુનગરમાં ફરી રહ્યા છે અને આધારે પોલીસે ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. આ મામલે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણે મહત્વના ખુલાસા કર્યા છે. શું કહી રહ્યા છે મેહુલ ચૌહાણ તે સાંભળી લો.
અ, આગામી દિવસોમાં જેમ આપ અ, જોઈ રહ્યા છો તેમ વિવિધ ધર્મના ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે અને વીવીઆઈપીની મુવમેન્ટ પણ ahmedabad સિટીમાં ચાલી રહી છે. જે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબ તેમજ અ, ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે ડ્રાઈવ અનુસંધાને તારીખ એકવીસથી તારીખ ત્રીસ સુધી ક્રાઇમ બ્રાન્ચ તથા સિટીના તમામ પોલીસ અ, દ્વારા એક અ, ડ્રાઈવમાં જે ભાડુઆત ચેક, હોટલ ચેક, શકમંદ ઇસમો ચેક વગેરે મતલબની કામગીરી કરવા માટેની સૂચના મળેલી. જે અનુસંધાને અમારી ટીમ અ, આ કામગીરીમાં જ્યારે કામગીરી કરી રહી હતી એ દરમિયાન અમને એક માહિતી મળેલી કે અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં ત્રણ ઈસમો જે છે એ ત્યાં શકમંદ હાલતમાં છે. તો એ બાબતે અમે પૂછતાછ કરતા અમને માહિતી મળેલી કે અજમેરના એક રામગંજ પોલીસ સ્ટેશનમાં અગાઉ તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો અને એ બનાવની હકીકત એવી હતી કે એ બનાવમાં ત્યાં આગળ એક પાકીઝા મીટ શોપ કરીને એક દુકાન હતી અને એ બહુ મોટું મીટ માર્કેટ છે કે જેમાં તેના જે મીટના વેપારીઓ છે તે સામાજિક રીતે પણ એક જ સમાજના હોય. તેમનું એક સામાજિક ગ્રુપ હતું. એ સામાજિક ગ્રુપ જે છે એ ગ્રુપની અંદર ફક્ત સમાજના લગત જ મેસેજ કરવા એવી સૂચના હોવાનું જાણવા મળેલું. તેમ છતાં જે આરોપી શાહના સોરી જે મરણ જનાર જે છે એણે મટનનો ભાવ અંદર નાખેલો, જે બાબતે હાલના જે આરોપીઓ છે એમણે વાંધો દર્શાવેલો અને એ વાંધાને દર્શાવતા સામેવાળાને એમની સાથે રકઝક થયેલી અને એ રકઝકના પરિણામ સ્વરૂપે ત્યાં જે મીટ શોપ હતી એની બહાર બંને પક્ષના વીસથી પચીસ વીસથી પચીસ એવી રીતના માણસો ઝઘડો કરેલો અને એ ઝઘડામાં ત્યાં મીટ શોપમાં જ એમની સાથે જે હથિયાર હોય તે હથિયારથી જ એકબીજા ઉપર હુમલો કરેલો અને એ હુમલામાં બે જણનું મોત જે તે જગ્યાએ જગ્યા પર જ થઈ ગયેલું અને અન્ય એક ડઝન કરતાં વધારે માણસો ત્યાં આગળ ઇન્જર્ડ થયેલા. જે બાબતે ફરિયાદ નોંધાઈ હતી રામગંજ પોલીસ સ્ટેશન ખાતે. એ ફરિયાદના જે આરોપી હતા એ આરોપીઓ અહીંયા રોકાયેલા માહિતી મળેલી, એ બાબતે અમે તેમને અટક કરેલા છે અને આગળના જે કાર્યવાહી માટે અમે રામગંજ પોલીસ સ્ટેશન અજમેર ખાતે જાણ કરેલી છે.
એમાં વધુ એક આરોપી, વધુ એક વ્યક્તિનું મોત થયું એ કઈ રીતે થયું?
આ બનાવ જે બનેલો એ બનાવ બાદ સામેવાળા જે છે એમણે પણ જે હાલના આરોપી છે એમના કાકા ઉપર એ જ બનાવનો બદલો લેવા સારું આમના જે કાકા છે એમની ઉપર ગાડી ચડાવી અને એમનું પણ મર્ડર કરેલું. એ બાબતેની પણ ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં થયેલી છે.
અગાઉ બે મર્ડર થયા, એમાં મૃતકોના નામ શું છે અને આ જે પકડાયા છે તો એમનો શું રોલ હતો મર્ડર સમયનો?
આ જે પકડાયા છે એ લોકો ત્રણ સગા ભાઈ છે, ટોટલ પાંચ ભાઈ છે. એમાંથી બે ભાઈ જગ્યા પર જ ઇન્જર્ડ થતા ત્યાં જ પકડી ગયેલા. આમના ફાધર પણ આરોપી છે અબ્દુલ અલી, એ પણ હાલ વોન્ટેડ છે. અને જે મરણ જનાર છે, મરણ જનારના જે નામ છે તે ઇમરાન અબ્દુલ રહીમ કુરેશી અને તેમનો ભત્રીજો શાહનવાજ શબ્બીરભાઈ કુરેશી. અને જે શાહનવાજ શબ્બીરભાઈ કુરેશી છે એમણે જ મટનનો જે ભાવ છે એ વોટ્સએપ ગ્રુપમાં નાખેલો. હકીકતમાં આ આરોપીઓનો જે ઝઘડો થવાનું કારણ હતું કે મટનનો જે ભાવ છે એ બજાર ભાવ બસો રૂપિયા ચાલતો હતો અને જે શાહનવાજ કુરેશી છે એણે એ ભાવ એકસો ત્રીસ નાખેલો. એટલે અમણે એવું કીધું કે આપણે તો આ ગ્રુપ છે સામાજિક માટે જ બનાવેલું છે, તો તમે એની અંદર મટનનો ધંધાકીય મેસેજ શા માટે નાખ્યો? એ બાબતે એમને ઝઘડાની શરૂઆત થયેલી.
સાહેબ, અગાઉ કેટલા આરોપીઓ આમાં ધરપકડ થઈ?
અહીંયા કેટલા વોન્ટેડ?
આ બાબતેની જે ફરિયાદ થયેલી છે રામગંજ પોલીસ સ્ટેશનમાં, તેમાં ફરિયાદમાં કુલ ચૌદ આરોપીઓના નામનો ઉલ્લેખ છે. તે પૈકી જે જગ્યા પર જ જે લોકો ઇન્જર્ડ હતા, કારણ કે બનાવ એ પ્રકારનો હતો કે હથિયાર જે છે મટન કાપવાના હથિયારથી બનાવ બનેલો, એટલે ઘણા બધા એક ડઝનથી વધારે લોકો ઇન્જર્ડ થયેલા, તો આરોપીઓ પણ ઇન્જર્ડ હતા. એટલે જે તે વખતે જ સાતથી આઠ આરોપીઓ તો જગ્યા પરથી પકડાઈ ગયેલા હતા અને હાલ જે પકડ્યા છે આપણે ત્રણ આરોપી, એ સિવાય પણ હજી ત્રણથી ચાર આરોપીઓ આ ગુનામાં નાસ્તા ભરતા છે.
આ ત્રણ આરોપીઓનું નામ શું છે અને કેટલા સમય થઈ ગયો?
આ જે ત્રણ આરોપીઓ છે એ ત્રણ ભાઈ, સગા ભાઈ છે. જે અબ્દુલ અલી કુરેશી કે જે હાલ વોન્ટેડ છે આ ગુનામાં, એમના પાંચ દીકરા પૈકી ત્રણ દીકરા છે. એકનું નામ છે સલમાન અબ્દુલ અલી અબ્દુલ અલી કુરેશી, બીજાનું નામ છે અલ્લારખા અબ્દુલ અલી કુરેશી અને ત્રીજાનું નામ છે ઓવેશ અબ્દુલ અલી કુરેશી.
અરે, બાપુનગરમાં કોઈને કોઈ ઘરે આશરો લીધો હતો કે શું હતું? અહીંયા કઈ રીતે આવ્યા?
અમને શકમંદ હાલતમાં મળી આવેલા, એટલે અહીંયા ક્યાં રોકાયેલા તે બાબતની અમે હજી પૂછપરછ કરી રહ્યા છીએ.
અને જે અન્ય જે મૃત્યુ થયું આમના પરિવાર, એમનું નામ શું હતું અને એમાં કોણ કોણ આરોપી હતા?
એમનું જે મૃત્યુ થયેલું એમના કાકાનું, એમનું નામ જે છે એમનું નામ ગુલામ નસીરુદ્દીન અલ્લાબક્ષ કુરેશી, એમની ઉંમર હતી ત્રેપન વર્ષ.
એ મર્ડરમાં કોઈ આરોપીઓનું કોઈ નામ સામે આવે?
તે બાબતની તપાસ અમે કરી રહ્યા છીએ.
તો ahmedabad કઈ રીતે શું કામ આવ્યા હતા?
પાર્ડન?
ahmedabad કેમ આવ્યા હતા? ahmedabad.
ahmedabad અમને જે રીતના પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે જે આરોપીઓ છે સલમાન, ઓવેશ અને અલ્લારખા જે છે એ લોકોના સંબંધી અહીંયા બાપુનગર વિસ્તારમાં રહેતા હોય એવી અમને પ્રાથમિક માહિતી મળી છે. એ લોકોનું સસુરાલ અહીંયા આગળ બાપુનગર વિસ્તારમાં છે, તો બની શકે કે એમના સાસરીમાં એમણે આશરો લીધો હોય.
આ લોકો છે ગુનાહિત ઇતિહાસ કોઈ છે આ સિવાય?
અને આરોપી પકડ્યા બાદ અમે હજી આગળની તપાસમાં ગુનાહિત ઇતિહાસ હાલ સુધી જણાવેલ નથી, પણ એ બાબતે અમે તપાસ ચાલુ છે.
Okay sir, okay,
આપે સાંભળ્યા, આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ. તેમના સ્ક્વોડ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે ને આ મર્ડરના ગુનામાં ફરાર રાજસ્થાનના રામગંજ પોલીસ સ્ટેશનમાં જે હત્યાનો બનાવ નોંધાયો હતો તેમાં આરોપીને પકડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. જેમાં આરોપીઓની વાત કરીએ તો સલમાન અબ્દુલ અલી કુરેશી, અલ્લા રખા અબ્દુલ અલી કુરેશી, અવેસ ઉર્ફે અબ્દુલ અલી કુરેશી, આ ત્રણેય સગા ભાઈઓ હોવાની વિગત સામે આવી છે. ત્રણેય સગા ભાઈઓએ મળીને પિતા પુત્રની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ હતી. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.